તબક્કામાં ચાલી રહી છે. તેમાં જિલ્લાની બોર્ડર પર ડુંગરાળ વિસ્તારોમાં હાલ કામગીરી પૂર્ણ થતાં ગ્રામજનોને પાણીને લઈને ઘણી બધી રાહત થઈ છે. GTPL ન્યૂઝની ટીમ દ્વારા અંતરિયાળ અને Gujarat મહારાષ્ટ્રની બોર્ડર પર ડુંગરાળ વિસ્તારમાં આવેલા ગામોમાં તપાસ કરાતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી.
નલ સે જલ યોજના હેઠળ છેવાડાના નાગરિક સુધી પીવાનું શુદ્ધ પાણી નલ દ્વારા પહોંચાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે, ત્યારે Narmada જિલ્લામાં અંતરિયાળ એવા સાગબારા તાલુકાના Gujarat અને મહારાષ્ટ્રની બોર્ડર પર ડુંગર વિસ્તારમાં આવેલા ગામોમાં કામગીરી પૂર્ણ થતાં હાલ ગ્રામજનોને પાણીને લઈને ઘણી રાહત થઈ છે. વાસ્મો દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત ઘરે ઘરે નળ બેસાડવામાં આવ્યા છે, તેમજ પાણીની નવી ટાંકી બનાવી બોર તેમજ સંપનું ફિલ્ટર પાણી હવે ઘરે ઘરે પહોંચાડવામાં આવી રહ્યું છે. સમગ્ર Narmada જિલ્લામાં નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન અને નળ કનેક્શનની 100% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, તેમજ પાણીના સ્ટોરેજ સ્ટ્રક્ચરની કામગીરી હાલ 97% પૂર્ણ કરવામાં આવી છે, જે આવનાર એપ્રિલ મહિનાના અંત સુધી 100% પૂર્ણ કરવામાં આવશે.
Narmada જિલ્લામાં નળ સે જલ અંતર્ગત પાઇપલાઇન અને નળ કનેક્શનની કામગીરી 100% પૂર્ણ થઈ ગઈ છે અને આ સ્ટોરેજ સ્ટ્રક્ચર જેવા કે ટાંકીઓ, મિની પાઇપ, મિની ટાંકી, એની કામગીરી 97% જેટલી પૂર્ણ થઈ ગઈ છે, જેને અમે એપ્રિલ સુધીમાં પૂર્ણ કરી દઈશું. અને સાગબારાના અંતરિયાળ ગામો માથાસર, ઝરવાણી તથા ઉકાઈ કિનારાના કેટલાક ઉભારિયા જેવા ગામોમાં પણ અમે નલ સે જલ અંતર્ગત ખૂબ જ સારી કામગીરી કરી છે. આ ગામો અંતરિયાળ ડુંગરાળ વિસ્તાર હોવાથી માલ સામાન લઈ જવામાં ઘણી તકલીફ હતી, છતાં પણ અમે એને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરી અને નળ દ્વારા પાણી પહોંચાડ્યું છે.
સાગબારા તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામો જેવા કે માથાસર, જરવાણી તેમજ જિલ્લાની બોર્ડર પર આવેલા ગામો ઉભારિયા, બોરડીફળી જેવા અનેક ગામો કે જ્યાં પાણી પહોંચાડવા માટેની કામગીરી કરવી પણ એક પડકારજનક હતી, ત્યાં પણ હાલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને ઉભારિયા અને બોરડીફળી જે અંતરિયાળ અને સરહદીના વિસ્તારો છે, ત્યાં પણ હાલ ઘરે ઘરે નળ દ્વારા ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહ્યું છે. સ્ટોરેજ સ્ટ્રક્ચર પણ નવા બનતા પાણીની સમસ્યાનો હવે અંત આવ્યો છે.
બોરડી ફળિયું મોટું છે તો નિયમિત ઓપરેટર દ્વારા પાણી પુરવઠો ચાલુ કરવામાં આવે છે સંપનો, અને ઉભારિયા મેન ગામમાં, મૂળ ગામમાં બી એમાં બી નિયમિત પાણી પુરવઠો હાલ ચાલુ છે. એટલે વાસ્મોની નલ સે જલ યોજના અંતર્ગત હાલ કામગીરીમાં આ 40,000 લીટરની ટાંકી નવી બનાવવામાં આવી છે. પાઇપલાઇન હાઉસ કનેક્શનનું કામ, સ્ટેન્ડ પોસ્ટનું કામ અને ચિત્રલેખા ફળિયામાં, જેને શાંતિનગર ફળિયું પણ કહે છે, એમાં બોર અને ટાંકીની પણ કામગીરી થઈ ચૂકી છે.
Narmada જિલ્લાનો સાગબારા તાલુકો આદિવાસી બહુલ વસ્તી ધરાવતો તાલુકો છે. હજુ પણ અહીં વસતા લોકો મોટાભાગે આદિવાસી ભાષામાં જ બોલે છે અને સમજે પણ છે. ત્યારે પહેલાના સમયમાં ગામના આદિવાસી મહિલાઓ દૂર દૂર સુધી માથે બેડા લઈ પાણી લેવા જતી હતી ને હવે પોતાના ઘર આંગણે નળ આવી જતા દિવસમાં 2 વખત પીવાનું શુદ્ધ પાણી ઘરે આંગણે જ મળી રહે છે, ત્યારે તેઓને પાણીની ઘણી રાહત થઈ છે. તો આવો જોઈએ શું કહેવું છે ગ્રામજનોનું.
અમને પાણીની તકલીફ હતું, બહુ દૂર લેવા જવા પડતું હતું. હેન્ડપંપે 2 કિલોમીટર જેટલું લેવા જવા પડતું હતું. અમારે અહીંયા હવે નળ ઘરે જ નળ છે. વાસમાની પાણી અમારું ઘરે સવારે સાંજે ચાલતું છે. અમને હવે સારું આવતું છે. અમારે ઘરે નળ છે, સવારે સાંજે પાણી આવ્યા જ કરતું છે. હમણાં અમને સારું આવતું છે. પાણીને લઈને ઘણું સારું છે.
મારા ગામમાં બહુ જ પાણીની તકલીફ હતી. આશરે 2થી 3 કિલોમીટર લેવા જવું પડતું હતું. નલ સે જલ યોજના આવી છે તો સવાર સાંજ પાણી મળી રહે છે. હવે અમારા ગામમાં પાણીનો કંઈ સમસ્યા રહી નથી, સવાર સાંજે પાણી મળે છે.
ઉનાળો આકરો બને એ પહેલા Narmada જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં પાણીની કોઈ સમસ્યા ન રહે તે માટે વાસ્મોની ટીમ દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તેમજ વહેલી તકે પાણી માટે સ્ટોરેજ સ્ટ્રક્ચર નવા બનાવી Narmada જિલ્લામાં વહેલામાં વહેલી તકે નલ સે જલ યોજનાની કામગીરી 100% પૂર્ણ થાય તે દિશામાં કામગીરી હાલ થઈ રહી છે. જે કહી શકાય કે આ યોજના ડુંગરાળ અને અંતરિયાળ વિસ્તારના લોકો માટે એક આશીર્વાદ સમાન છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.